સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારીની ઘોળાપીપળા ચોકડી પાસેનો માર્ગ બિસ્માર, ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ, કપચી ઉડીને રાહદારીઓ અને વાહન ચાલકોને વાગતી હોવાના આક્ષેપો. ઘોળાપીપળા ચોકડી પર કસ્બા ગામ તરફ જતો મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર થતા વાહન ચાલકો માટે મોત સમાન બની ગયો છે. આ માર્ગ ઉપર કપચી રોડ ઉપર રહેતા અને ધૂળની ડમરી ઉડતી હોવાથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનવા સાથે જીવ પણ ગુમાવી દેતા નવાઈ નહીં હોય. હવે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઘોળાપીપળા બ્રિજ નીચેનો સર્વિસ રોડથી કસ્બા તરફ જતો માર્ગ ચોવીસ કલાક સતત વાહનોની અવરજવર કરી રહ્યા હોય છે. આ રોડ પરનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. બિસ્માર માર્ગને કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને અને કોઈ નિર્દોષનો જીવ જાય તો નવાઈ નહીં, પરંતુ વહીવટી તંત્ર આ બાબતે કોઈ કાર્યવાહી કરે તે જરૂરી છે. નવસારીની ઘોળાપીપળા ચોકડી પરનો માર્ગ ઉપર કપચી ઉખડી જવાને કારણે માર્ગ તો ઉબડખાબડ બન્યા છે, પરંતુ બિસ્માર માર્ગને કારણે માર્ગ ઉપરથી ભારે વાહનો પસાર થતી વેળાએ ધૂળની ડમરીઓ ઉડીને બાઇક ચાલકોની આંખમાં ઉડવાને કારણે વાહન ચાલકો આંખોને ચાલુ ગાડીએ મચોડી રહ્યા હોય ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી અકસ્માતનો ભોગ બને તો નવાઈ નહીં. આ ઘોળાપીપળા ચોકડીથી નવસારી શહેર તથા સુરત શહેર કસ્બા ગામમાં આવેલ શાળા તથા સચિન જીઆઈડીસીમાં જોઈ શકાય છે. વિદ્યાર્થીઓ તથા કામદારો જીવ ગુમાવે તો જવાબદાર કોણ? વાહન ચાલકોમાં ચોકડી પરના માર્ગનું બિસ્માર માર્ગને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. તંત્રએ આ ચોકડી માર્ગનો માર્ગની મરમ્મત કરાવે તે જરૂરી છે, કારણ કે આ માર્ગ ઉપર અકસ્માત થાય અને જો કોઈ નિર્દોષ જીવ ગુમાવે તો જવાબદાર કોણ રહેશે તેવા અનેક સવાલો રાહદારીઓ દ્વારા ચર્ચાઈ રહ્યા છે. વાહન ચાલકોમાં ચોકડી પરનો બિસ્માર માર્ગ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે. ઘોળાપીપળા ચોકડી પરનો માર્ગ કેટલો બિસ્માર બની ગયો છે કે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને તો નવાઈ નહીં, પરંતુ એસીની કેબિનમાં બિરાજમાન રહેતા અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. રોજિંદા અવરજવર કરતા રાહદારીઓના શરીરમાં ધૂળની ડમરીઓ ઉતરવાને કારણે કોઈ ગંભીર બીમારીઓના સપડાય તો તેનો જવાબદાર કોણ જેવા પ્રશ્નોને લઈને બિસ્માર માર્ગ મુદ્દે તંત્ર સામે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Bureau report Rashid Bhana, news today.